મમ્મી, ખીર પૂરી ને એવું બધું થઈ ગયું છે, તો હું ઉપર દાદાને શ્રાદ્ધ નાખતી આવું હો. હા. કાગવાસ, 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 કાગવાસ. એટલે આ 2 કલાકથી બેઠી છું અહીંયા, હજી દાદા આવ્યા નહીં ખાવા. આ સામે કા કા ક્યાં કા ક્યારના કરે છે, પણ અહીંયા આવતું નથી કોઈ. મને એવું લાગે છે મારે નીચે બાને જ બોલાવવા જવા પડશે, એમના વગર આ દાદા ખાવા નહીં આવે. કેટલું બધું નાખ્યું છે ને કાગડા આવતા નથી લે. બા, હું શું કહું, હું 2 કલાકથી ઉપર બેઠી છું, દાદા ખાવા નથી આવતા. બોલો, હું ક્યારની કાગવાસ કાગવાસ કરું પણ દાદા આવતા જ નથી ને. અને હામે ધાબે ક્યારના બે કાગડા બેઠા બેઠા કા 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 કરે, પણ ખબર નહીં કોઈ ખાવા જ નથી આવતું.
કીસુ, એ તો તારા દાદાને છે ને પહેલેથી એમને છે ને કાંસાની થાળી ને વાટકીમાં ખાવાની ટેવ હે. પાછું આસનિયું જોઈએ ને પાટલોય જોઈએ, અને જો બીજી થાળીમાં આપો ને તો કકરાટ કરે પણ ખાય નહીં, અને પાછું હું પીરસું ને તો જ ખાય. એ તારા દાદા જીવતા હતા ને તાણે જ હું કહેતી હતી કે આવી બધી આદતો બહુ સારી નહીં. આ તો મારાથી થાય ત્યાં સુધી, મારાથી ના થાય પછી વહુઓ જોડે હાલે આવું બધું? પણ મારું સાંભળે કોણ? આ ઉપર જે આ કાગડા થયા પણ આદતો તો એની ઈ જ રહી. લો બાપા, હવે મારે જ જવું પડશે. આ ટાંગા નહીં પણ ધાબે જઈને તોય ખવડાવવા જવું પડશે. હાર હાલો તારું, હું જઉં એમને ખવડાવું, નકર 12 મહિને એકવાર આવે ને તોય ડોહા પાછા ભૂખ્યા જાશે. આ ડોહા ઉપર જે આ કાગડા થયા પણ આદતો તો એની એ જ રહી. લો.
તો તો બા, ઓલા હામે ધાબે છે ને ક્યારનો એક કાગડો કાવ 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 કરે છે, પણ ખાવા આવ્યો નહીં. મને લાગે હું ખાવાનું લઈને ગઈ ને એટલે એ ખીજાઈ ગયા હશે. એ દાદા જ હશે. હું ખાવાનું લઈને ગઈ ને એટલે એમને ગમ્યું નહીં, તમે આવ્યા નહીં ને એટલે. હા, એ દાદા જ લાગે છે મને તો.